તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી હતા લખનભાઈનો બર્થડે વિશ કરવા માટે અને સેલિબ્રેશન માટે ખોડલ હોટલ દિયોદર, આપણા બીજેભાઈ ઠાકોરની હોટલ છે. તેમની હોટલે બર્થડે સેલિબ્રેશન કરવાનું છે, તો વ્લોગમાં બન્યા રહેજો.
લાઈક કરજો, શેર કરજો અને
તો મિત્રો, બીજે ઠાકોરની હોટલમાં આપણે પહોંચી ગયા છીએ અને પ્રિન્સભાઈ અને પ્રકાશભાઈ જો અને ભાવેશભાઈ દિયોદર તૈયારી કરી દીધી છે બધી. લખનભાઈનો બર્થડે ની કેક કાપી રહ્યા છે પ્રકાશભાઈ. તૈયારી કરી, ફૂલ તૈયારી કરી છે પ્રકાશભાઈ અમારે. જોઈ શકો છો, કેન્ડલ પ્રકાશભાઈ સળગાવી દીધી છે. હવે લખનભાઈ કેક કાપી રહ્યા છે, તો લખનભાઈને બર્થડે વિશ કરી દેજો, હેપી બર્થડે કોમેન્ટ કરજો મિત્રો. જે જે લખનભાઈના ફેન હોય, આપણા સમાજ માટે બહુ સારું કામ કરે છે લખનભાઈ અને સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છે 51 દીકરીઓની મહેસાણા ખાતે, તો એમને સપોર્ટ કરજો મિત્રો. અને આજે એમને બર્થડે વિશ કરી દેજો, એમનો બર્થડે છે. તો પ્રકાશભાઈ કેન્ડલ પ્રગટાવી રહ્યા છે. લખનભાઈ હેપી બર્થડે. બીજે તો ખુશ ખુશ છે. જો બીજે ઠાકોર આપણા સમાજના બહુ મોટા દાનવીર છે. હમણાં દિયોદર ખાતે જે આપણે ઠાકોર સેના અને ઠાકોર સમાજનું જે સંમેલન હતું, તેમાં જમણવારના દાતા બન્યા હતા. અને જોઈ શકો છો, લખનભાઈ ફૂલ તૈયારી સાથે એમનો બર્થડે વિશ અમે આયોજન કર્યું હતું. જોઈ શકો છો, લખનભાઈને સરપ્રાઈઝ પાર્ટી આપી હતી. પ્રિન્સભાઈ બહુ ખુશ લાગે પ્રમુખ સાહેબ ગુજરાત ફાઉન્ડેશનના.
જેટલી ઘડા સાફ ના થાય એટલી હેડો ના.
ફોટો પાડ દો, હાલો તા.
ફોટો પાડ દો હમણાં તારો. લે બાબા. એટલે બકા હાથમાં જ કર ને વચમાં પૂરો.
સાઈડ પર હાથ જોજે બરા.
રેડી?
ભાઈ, હું પાડું લાવ.
એ બધું ફોનમાં પડી ગયું.
ફોટો મારો કોણ પાડે?
કેક તો અડતા જ નહીં હવે.
હા, કેક ના ખાતા કોઈ હો. એ વિડીયો બનાવે ને મસ્ત. અલ્યા, વિડીયો બગડ્યો નહીં. ગાડીમાં ગાડી બતાવી.
કોઈ નહીં, ખાલી મંચુરિયન ખાઈ બતાવું.
તમે ખાઈ લ્યો.
આમ તાકો તાકો.
Bye bye.
Copy મારવાની.
જગ્યા પાલાવાસણા ચોકડી આવો તમે.